mahesana મહાનગરપાલિકા પહેલી જાન્યુઆરીથી અમલમાં આવી જતા કચેરીની વિવિધ શાખાઓમાં નગરપાલિકાના લેટર પેડ અને સિક્કા પરત કચેરી દફતરે લઈ લેવામાં આવ્યા છે અને હવે મહાનગરપાલિકાના તૈયાર કરાશે. બીજી બાજુ પહેલી જાન્યુઆરી પહેલાના જન્મ મરણના દાખલા કાઢવા અને સુધારા વધારાની કામગીરી હાલ ચાલી રહી છે અને તે મુજબ અરજદારોને આપવામાં આવશે, પરંતુ પહેલી જાન્યુઆરી પછીના જન્મ મરણના દાખલા તેમજ ગુમાસ્તા લાયસન્સ વગેરે નવા ફોર્મેટમાં એટલે કે મહાનગરપાલિકાના તૈયાર કરવાના થતા હોય તો થોડો સમય રાહ જોવી પડશે. જોકે આ માટેની તૈયારીઓ કરી દીધી હોવાનું manpa ના સૂત્રોએ જણાવ્યું હતું. મહાનગરપાલિકાના પ્રથમ મ્યુનિસિપલ commissioner રવિન્દ્ર ખટાલે શુક્રવારે સાંજે ચાર્જ સંભાળ્યા બાદ શહેરોનો વિસ્તાર, વસ્તી, પ્રાથમિક સુવિધાઓ, વ્યવસ્થાઓ, વિકાસ પ્રોજેક્ટો અને હાલ મહાનગરપાલિકા અમલવારીમાં કયા સ્ટેજ કામગીરી છે તે અંગે નાયબ commissioner દર્શનસિંહ ચાવડા અને એબી મંડોરી અને સ્ટાફ સાથે ચર્ચા પણ કરી હતી. તેમણે ક્લીન એન્ડ ગ્રીન શહેર બનાવવા સાથે દબાણ, ગેરકાયદેસર બાંધકામો સામે કાર્યવાહીના સંકેત પણ આપ્યા હતા.
अभी अ, सरकार ने एक जनवरी को अ, mahesana municipalcorporation તરીકે અ, નગરપાલિકાને કન્વર્ટ કર્યું છે અને મેં અ, ચાર્જ લીધો છે એઝ મ્યુનિસિપલ commissioner. તો અમારી પ્રાયોરિટી જે છે બેસિકલી જે નવો વિસ્તાર જોઈન થયો છે એમને પણ કોર્પોરેશન જેવી જ સુવિધાઓ મળે અને સાથે સાથે કોર્પોરેશન વિસ્તારમાં જે મિસિંગ લિંક્સ છે, જૂના ઇસ્યુ છે, એનું સોલ્યુશન આવી જાય અને ફ્યુચરિસ્ટિક વેમાં લોકોને નવી સગવડો કઈ રીતે મળી શકે અને બાકી જે મેગા સિટીઝ હોય છે એવી સુવિધાઓ આપણા mahesanaના લોકોને કઈ રીતે મળે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. સ્થાનિકોને દરેક એંગલથી લાભ થશે. આપણી ક્વોલિટી ઓફ સર્વિસીસ જે છે, જે બેસિક આપણી સર્વિસીસ હોય છે, વોટર, ડ્રેનેજ, એની સાથે સાથે જે રિક્રિએશનના સાધનો હોય છે, ધારો કે ગાર્ડન્સ છે, ગ્રીનરી છે, આ બધામાં ઇમ્પ્રુવમેન્ટ થશે તો સ્થાનિકોને સારા એવો લાભ એનાથી મળશે.
સર, ચૌદ ગામનો સમાવેશ આની અંદર કરવામાં આવ્યો છે, તો ગામ લોકોને શું અંદર લાભ થવા?
અને ગામ લોકોને પણ જે શહેરની જે સુવિધાઓ છે, જે mahesanaના નાગરિકોને જે અત્યાર સુધી સુવિધા મળતી હતી, એ બધી જ સુવિધાઓ ગામજનોને પણ મળશે.